ભાવનગરમાં રખડતા પશુની અડફેટે વધુ એકનું મોત થયું છે. સિહોરમાં રખડતા પશુએ પાસઠ વર્ષના વૃદ્ધને અડફેટે લીધા હતા. વૃદ્ધ નીચે પટકાતા ગંભીર ઈજા થવાથી તેમનું મોત થયું છે. રખડતા પશુઓને કારણે અનેક લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. નિર્દોષ લોકોના જીવ જવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. મહાનગરપાલિકા દ્વારા કોઈ કામગીરી ન કરાતી હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. સંવાદદાતા નીતિન સોની ફોનલાઈન પર જોડાયા છે. નીતિન, ભાવનગરમાં રખડતા પશુની અડફેટે વધુ એકનો ભોગ લીધો છે, શું વિગતો?
જણાવી દઉં કે ભાવનગર શહેર હોય કે જિલ્લો હોય કે નગરપાલિકાના વિસ્તારો હોય, રખડતા ઢોરનો જે ત્રાસ છે એના કારણે નિર્દોષ લોકો છે એમના જાન જતા હોય છે. જે પ્રકારે વાત કરીએ તો ભાવનગરના સિહોરની આ વાત છે. સિહોરમાં એક ખૂંટિયારે એક વૃદ્ધ છે, એમને અબ્દુલભાઈ મુસાણી નામ છે, એમને અડફેટે લીધા હતા. તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને ત્યારબાદ તેમને ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં તેમની સ્થિતિ ગંભીર હતી. ગઈકાલે સાંજે તેમને દમ તોડ્યો છે, એટલે કે તેમનું મોત થયું છે. આમ જોવા જઈએ તો ભાવનગર શહેરની સાથોસાથ હવે જિલ્લામાં પણ રખડતા ઢોરના કારણે નિર્દોષ લોકો જાન જઈ રહ્યા છે. જી.
બિલકુલ નીતિન, જાણકારી બદલ આભાર.